આણંદમાં કરૂણા સાગર ટ્રેકટર સેલ્સ એન્ડ સર્વિસ અને કુબોટા ટ્રેક્ટર કંપની તરફથી Mu four two zero one W D and four W D ટ્રેક્ટરનું લોન્ચિંગ અને સર્વિસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કંપની તરફથી આરએસએસએમ વિનોદ પાટીલ, એએસએમ હેમંત યાદવ, સિનિયર ડેમોન્સ્ટ્રેટર ભરપૂરસિંહ, સર્વિસ મેનેજર રોહિતસિંહ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને પ્રારંભ કરવામાં આવી હતી, તેમજ અંતે નવા ટ્રેક્ટરનું લોન્ચિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આરએસએસએમ રિપીટ આ પ્રસંગે આરએસએમ વિનોદ પાટીલ કુબોટા કંપનીના જુદા જુદા ટ્રેક્ટર અને કંપનીના ટ્રેક્ટર કરતાં શું વિશેષતા અંગેની માહિતી આપી હતી. તેમજ નાના ટ્રેક્ટરો કુબોટાના કંપનીના ટ્રેક્ટર સૌપ્રથમ બે હજાર પાંચમાં મુકાયા હતા. ત્યારબાદ અન્ય કંપનીઓએ નાના ટ્રેક્ટર બનાવવાની શરૂઆત કરી હતી. જો કે આ કામોમાં ઉપયોગ લઈ શકાય તે રીતે એન્જિન સહિતની રચના કરવામાં આવી છે. આ ઉપરાંત એએસએમ હેમંત યાદવે કુબોટા કંપની વર્ષો જૂની છે. કુબોટા કંપની દ્વારા ટ્રેક્ટર આધુનિક મશીનરીનો ઉપયોગ કરીને મજબૂત અને ટકાઉ બનાવવામાં આવે છે, જેથી ખેડૂતોને પંદર વર્ષ સુધી કોઈ ચિંતા રહેતી નથી. સર્વિસ મેનેજર રોહિતસિંહે ટ્રેક્ટરનો ઉપયોગ કેવી રીતે ખેતી કામો માટે કરવો તેની પણ માહિતી આપી હતી. ખેડૂતોની સાથે સાથે કોટક બેંક, આરબીએલ બેંક અને અન્ય બેંકના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ખેડૂતોને ટ્રેક્ટર ડિલિવરી કરવામાં આવી હતી. કરુણાસાગર સેલ્સ એન્ડ સર્વિસ કંપનીના સ્ટાફે કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી.